નમસ્તે, મારું નામ ગોર હેમાંગીની છે. હું હાલ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા સંચાલિત મહિલા ફુટબોલ એકેડેમીમાં એકેડેમી કોચ તરીકે ફરજ બજાવું છું. સૌથી પહેલાં તો માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવા માગું છું કે જેઓ શ્રીએ 2010થી જે ખેલ મહાકુંભની શરૂઆત કરી, એ ખેલ મહાકુંભની શરૂઆતથી ઘણા એવા ખેલાડીઓ છે જે ગુજરાતના જે મોટા સ્તરે આજે નેશનલ કક્ષાએ કહો કે ઇન્ટરનેશનલ કક્ષાએ કહો, તે પોતાનું પરફોર્મન્સ સારું આપી રહ્યા છે, મેડલ બી આપણને ગુજરાતને મળી રહ્યા છે. અને એ તમામે તમામ જેમનું યોગદાન છે એ માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર સર મોદીજીના એના કારણે છે, જેમણે ખેલ મહાકુંભની શરૂઆત કરી. મારું કેરિયર જ્યારે સ્ટાર્ટ થયું, જ્યારે સરે જે 2010થી ખેલ મહાકુંભની શરૂઆત કરી, ત્યારે મેં 2011થી ફુટબોલમાં જિલ્લા કક્ષાએની રમતથી શરૂઆત કરેલી હતી. આજે 2011થી 2016 સુધી મેં જિલ્લા કક્ષાએ બી અને રાજ્ય કક્ષાએ બી ફુટબોલની ટીમમાંથી પોતાનું પ્રતિનિધિત્વ કરેલું છે. અને ત્યારબાદ જ્યારે મેં કોલેજ કરી, એમાં મને ખેલ મહાકુંભથી ખૂબ પ્રેરણા મળી અને ત્યારબાદ મેં નેશનલ બી ફુટબોલની અંદર કરેલા છે. અને એના પછી મેં post graduation diploma in specialization football કોચિંગની અંદર એક કોચ તરીકેનું સર્ટિફિકેટ કોર્સ પૂર્ણ કરી અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની અંદર જ પહેલાં તો 2018થી લઈને 2022 સુધી મેં ડીએલએસએસ કોચ તરીકે ફરજ બજાવી. ત્યારબાદ આજ હું એકેડેમી કોચ તરીકે ફરજ બજાવી રહી છું. તે તમામે તમામ યોગદાન એક ખેલ મહાકુંભથી છે અને આજે ખેલ મહાકુંભના કારણે એ ગુજરાતના ઘણા ખેલાડીઓનું ભવિષ્ય ઉજ્જવળ થઈ રહ્યું છે. તે બદલ નરેન્દ્રભાઈ મોદી તેમજ સ્પોર્ટ્સ ઓથોરિટી ગુજરાત અને અમારી તમામે તમામ ટીમને અમે દિલથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન બી અમે કહીએ છીએ કે જેના કારણે અમને આ પ્લેટફોર્મ મળ્યું છે અને અમને તમામે તમામ ખેલાડીઓને એક પોતાનો અનુભવ અને જે અમને અહીંયાથી મળી રહ્યું છે એને એક યોગદાન આપવા માટેનો અમને લાભ મળી રહ્યો છે. અને હું તમામે તમામ ગુજરાતના ખેલાડીઓને એ જ અપીલ કરીશ કે આપણું જે ખેલ મહાકુંભની શરૂઆત થઈ છે 5 ડિસેમ્બરથી રજિસ્ટ્રેશનની 25 ડિસેમ્બર સુધી, તો તમામે તમામ ગુજરાતના ખેલાડીઓ છે તે ખેલ મહાકુંભમાં પોતાનું રજિસ્ટ્રેશન કરે અને ખેલ મહાકુંભથી આગળ વધે. આ વખતની અંદર લાસ્ટ વખતે બી કોઈ એક ખેલાડી બે રમતમાં પાર્ટિસિપેશન કરી શકતો હતો. આ વખતે બી સેમ એ જ છે કે કોઈ એક ખેલાડી બે રમતની અંદર પોતાનું પાર્ટિસિપેશન કરી શકે છે, રજિસ્ટ્રેશન કરી શકે છે. તો આવો આપણે સાથે મળીને સૌ ખેલ મહાકુંભને આગળ વધારીએ, ગુજરાતના ખેલાડીઓને આગળ વધારીએ. જય હિન્દ, જય ભારત.